નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ખોખર ભાવેશ. મારી યુટ્યુબ ચેનલ Navoday Mitraમાં આપ સૌનું સ્વાગત કરું છું. ઘણા સમયથી વીડિયો મૂકવાનું ઈચ્છા હતી પણ સમય ન મળતા. હવે દર રવિવારે અથવા તો અઠવાડિયામાં બે વીડિયો ચોક્કસથી મૂકીશ. તો ગયા વિડીયોમાં આપણે સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા અને કુલ સંખ્યા વિશેની માહિતી મેળવી હતી. એ સંખ્યામાં આપણે એના ઉદાહરણ પણ ઘણા ગણ્યા હતા અને નવોદયમાં જે બે દાખલા પૂછાયેલા છે, બે નહીં એમ તો ઘણા બધા એવી રીતના દાખલા પૂછાયેલા છે, પણ મેં નમૂના રૂપે બે દાખલા લીધા હતા. પણ હવે આજનો ટોપિક છે, તમને જણાવું તો શબ્દ પરથી અંકમાં લખો. પણ શબ્દ પરથી અંકમાં ત્યારે જ તમે લખી શકો જ્યારે તમને યાદ રાખવાની આ બાબત યાદ હોય તો, જેમ કે એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ અને કરોડ. જો આ તમને યાદ હશે, જો કે આ તો યાદ જ હોય કારણ કે આ તો આપણે પહેલા, બીજા, ત્રીજા ધોરણમાં શીખેલા હોય, તો આ યાદ હોય તો આપ સરળતાથી જે શબ્દ ઉપર સંખ્યા લખી હોય એ અંકોમાં સરળતાથી લખી શકો છો. જેમ કે હું અહીંયા 5 ઉદાહરણ આપની સમક્ષ લાવ્યો છું જે તમને ખૂબ સરળતાથી સમજાય એવા પ્રયાસ કરીશ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા 1230. તો 1000, જો 1230 તમે એકી સાથે ન લખી શકો તો આપ કટકે કટકે લખી શકો અને સરળતાથી પણ લખી શકો. જેમ કે 1000 અહીંયા લખેલા છે 1000, તો 1000 લખવા માટે 1 અને 1000 ના કેટલા મીંડા? તો કે 3. 200, તો 200 એટલે બગડો અને 100 ના 2 મીંડા અને 30 તો તગડે મીંડે 30. હવે આપેલી સંખ્યાનો તમે સરવાળો કરશો એટલે આપણને સંખ્યા મળી જશે 1230. તો આ આપણો ફાઇનલ જવાબ છે 1230. તો આવી રીતના આપ સરળતાથી કોઈ પણ સંખ્યા ગમે એવડી મોટી હોય તો પણ લખી શકો છો. તો આગળ બીજો દાખલો 20,550. તમે આને એક સાથે ના લખી શકો તો કટકે કટકે પહેલા લખશો 20,000, પછી લખશો 500 અને પછી લખશો 50. તો આપ આખી સંખ્યા 20,530 પણ લખી શકશો. જેમ કે 20,000 બગડે મીંડે 20 અને 1000 ના 3 મીંડા, 500 પાંચડો અને 2 મીંડા 500 અને 50 પાંચડે મીંડે 50. હવે આનો સરવાળો કરશો એટલે આપણને સંખ્યા મળી જશે. હવે સરવાળો કરતા આપણને સંખ્યા મળી 20,550. તો આપ આ રીતે સરળતાથી અંકોમાં લખેલી શબ્દમાં લખેલી સંખ્યાને અંકોમાં લખી શકો છો. જેમ કે એનાથી અઘરું એક લેવલ જઈએ તો 1,10,300. તો 1 લાખ એકડો અને લાખના કેટલા મીંડા આવે? તો કઈ 5, એટલે આ થઈ ગયા 1 લાખ. 10,000 એકડે મીંડે 10 અને હજારના આવે 3 મીંડા, 300 તો તગડો અને 2 મીંડા એટલે કે 300. હવે આ ત્રણેય સંખ્યાનો આપ સરવાળો કરશો એટલે આપણને શબ્દમાં લખેલી સંખ્યા અંકોમાં સરળતાથી લખી શકશો. જેમ કે 1,10,300. તો ઉપર જે શબ્દમાં લખ્યું હતું તે આપણે અંકોમાં સરળતાથી લખી શક્યા છીએ. હવે એનાથી એક લેવલ ઉપર જઈએ તો 25 લાખ 15,550. તો સૌપ્રથમ લખશું આપણે 25 લાખ, બગડે પાટડે 25 અને લાખના કેટલા મીંડા? તો કે 5. આ થઈ ગયા 25 લાખ. હવે લખશું 15,000, એકડે પાંચડે 15 અને હજારના કેટલા મીંડા? તો કે 3. 500, પાંચડો અને 2 મીંડા એ થઈ ગયા 500 અને 50, તો પાંચડે મીંડે 50. હવે આ આપેલી ચારે ચાર સંખ્યાનો જ્યારે આપણે ટોટલ કરીશું ત્યારે આપણને ઉપર શબ્દમાં લખેલી સંખ્યા આપણને અંકોમાં મળી જશે. 0 5 5 અલ્પવિરામ 5 1 અલ્પવિરામ 5 અને 2. ઉપર લખ્યા છે 25 લાખ, તો 25 લાખ, 15,000, તો કે 15,550, તો 550. આ રીતે કટકે કટકે જો લખશો તો કોઈ પણ મોટા અંકની સંખ્યા સરળતાથી લખી શકશો. હવે એક એક સ્ટેપ એટલે કે એક્સ્ટ્રા લેવલનું જોઈએ તો નવોદયમાં કરોડ સુધી પૂછાય છે. જ્યાં સુધી અત્યાર સુધીના દાખલા પૂછાણા તેમાં સૌથી હાર્ડમાં હાર્ડ દાખલો જો શબ્દ પરથી અંકમાં લખવાનો હોય તો આ રીતનો કંઈક પૂછાઈ શકે છે. તો એને પણ ટ્રાય કરીએ. 7,17,70,770. 7 કરોડ 7 અને કરોડના કેટલા મીંડા? તો કે 7. 1 2 3 4 5 6 અને 7. હવે જો આમાં પણ નો હજી ટ્રાય થાય એક ઓલે તો આપ ગણી શકો છો. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ થઈ ગયા 7 કરોડ. હવે 17 લાખ, 17 લાખ એટલે એકડે સાતડે 17 અને લાખના કેટલા મીંડા? તો કે 5. આમ તમે સરળતાથી સેટ કરી શકો છો. ત્યાર પછી 70,000, સાતડે મીંડે 70 અને હજારના કેટલા મીંડા? તો કે 3. હજી કેટલા? તો કે 700, સાતડો અને 2 મીંડા, આ થઈ ગયા 700 અને 70, તો સાતડે મીંડે 70. હવે આપ સરળતાથી સરવાળો કરી ઉપર જે શબ્દમાં લખેલી સંખ્યા છે એને અંકોમાં મેળવી શકો છો. 0 0 અને 0, 0 0 અને 7 એટલે કે 7, 0 0 અને 7 અલ્પવિરામ 0 0 એટલે 0, 0 0 7 એટલે 7, 0 7 એટલે કે 7 અને 1 ના 1 અને 7 ના 7. તો ઉપર લખાતા 7 કરોડ, તો આ થઈ ગયા 7 કરોડ 17 લાખ 17 લાખ 70,000 70,000 770 770. તો આવી રીતના કોઈ પણ મોટો આંકડો લખ્યો હોય એ આ મોટા આંકડાને કટકે કટકે એટલે કે જેમ નાની નાની સંખ્યા તમે કટકે કટકે લખશો એમ મોટી સંખ્યા પણ આપ સરળતાથી જે શબ્દમાં લખ્યા હોય એ અંકોમાં મેળવી શકો છો. તો આવી અવનવા ટોપિક એટલે આપ નવોદયની તૈયારી કરતા હોય, બાલાચડીની તૈયારી કરતા હોય, જ્ઞાન સેતુની કરતા હોય કે કોઈ પણ જે સરકારી શાળામાં વિદ્યાર્થીઓ ભણતા હોય અને જેની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય અને આવી પરીક્ષા માટે જો કોચિંગ ક્લાસ જોઈન ન કરી શકતા હોય તો આપ સૌ મારી યુટ્યુબ ચેનલ Navoday mitra સાથે જોડાય આવા અવનવા ટોપિક શીખી અને એવી પરીક્ષામાં હું મદદરૂપ અથવા હેલ્પરૂપ થઈ શકું તે માટે ચોક્કસથી મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરશો, લાઈક કરશો અને શેર કરશો. Thank you.